એકા ખાતા પેણે તો આપણે મેળ નહીં આવ્યો, પણ હવે થોડું તો પડશે ને, આપણે તો એક રૂપિયો નહીં ઘરમાં, કશું નહીં ખાવાનું હવે તો.
હા હા, પણ મગફળી સીધે હેડે એક તો મગફળી કઢાઈને બેટા મેલી છે ને,
એ મગફળી હવે ચેટલી લઈ દે લઈ જા, કોઈ ટોલું તો આખું લઈ દી ની કાપી બે.
એટલે આ બોરી ચેવો ભરેલી પડી, બોરી ઉઠાઈ નતા રહ્યા છે. શું હતો
ના ના, કોક મોટો હાથ મારવો છે આજ તો.
થઈ નારાયણ બેડો ખાય ઘણી કડા ચાલે ને,
ઓય, પણ તમે પેલા ગુડ ના કરતા હો, તરત હમણે ગયા તા ને પેલા ઉડાયા.
પણ એમાં તો તે ભૂલ કરી હતી.
એમ વાત નહીં કાકા.
હા,
એટલે પેલું સંડાસ જવાનું ડબલું લઈ રહેલા, ડબલું શું? તમે તો આવીને આવી વાત કરો ને એટલે મને કંટાળો આવે છે.
ના ના, પણ ઓલી ભેહતી છોડતા હું ભલે બોલી પ્રેમ ધણી ઓલો પગ મારો ભાજી નાખો.
એ તો ભાજીએ જાય તારા તો રાતના સોરવા નીકળ્યા થોડી સોડે ખરી કોઈ.
આ બાજુ જવું છે કે?
બસ ઓને હેલો આ ઘર તો આવ્યો છે.
હા,
ઓય છોરા, હવે બોલ દો ઓછા હો પાછા,
તો હો ઘરે કોઈ દેખાતું જ નથી, કોઈ ગયા છે બધાય.
કોઈ છે તો નહીં.
શું શું
ધમકાવો છો તમે. કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
લે પણ કેટલી કેટલી
રાગે તો છે હોય. હે કાકા, આ જે મોસા પડ્યા છે ને એ લઈ દે રાખો.
હા હા
બે હજાર રૂપિયા, હજાર રૂપિયા એક મોસા ના હાલે તો શું થાય?
હા, એમ કરતો તો એક એક તો પકડ ખાટલો, એક મોલો પેલી બાજુ મેલતા હતા.
હવે અમે કોઈ ખાવા નહીં કર્મ.
હોય
પકડો હમણાં મેલો પર પસ લઈને જા.
પડતા લઈને હેડ્યા હતા આપણે પીણે લઈને આવી ઓછા બસ
કોઈ મેલો હોય ઓયથી લે તો સારું ફાવે. એ ઓણે મેલો તો
લેતા છોકરા ઓન મિલતા પોસા. હવે આ બાજુ જા પેલા ઘરમાં.
હવે આટલે તો કોઈ નહીં પૂરું પડે. કોક એવો છોરો નહીં પૈસા ખૂબ આવે એવું જ.
હા, એ લો ઘર દેખાય એ બાજુ થશે.
હવે એને હેલત હેડો બના હેડો.
હેડ થોડો આકડો હેડી તો ખાઈ જાય તો.
હે કાકા, હવે હેડો કી પડશો ચોક તો હાથ પગ ભાજી રહ્યો હોય.
હા, એટલે હવે અડસ કોઈ કોઈ પેલું લાગતું હોય હાથ દે પડે એમ.
કોઈ જાગતું ના હોય તારે અડધી રાત કોઈ જાગતું હોય વળી.
હા, તો કદાચ હોય એમ તો એમ બે બે ઘર નહીં
હવે કાકા તે તો બે કર હોય. એક કામ કરો, તમે હમણાં દો અને હું હમણાં દઉં.
તો. હા, તો એમ કરો.
સારું, તમે દો હેડો હમણાં જોઈને જાજો હો પાછા.
હા, હું તો એમ રાખું છું.
હા, તે હું દઉં છું.
તો એ બાજુ
મારા કાકા એકલા નીચા તો છે, પણ તો એ પકડાઈ ના જાય ને મને થોડી માર ખવડાવશે. બારી છે, ચલો બારી જોઉં. મારું પડીએ કેતો નહીં. ઓય ટ્રાય માર. બે ચાર જણા છે, કોઈ ના ઉભું રહેવાય.
એટલે આ મારા બધા છોકરા મને વેચો થયો હમણાં, મને તો લાગે છે બીક. કોઈ હશે તો નહીં જાગતું તું? આ પણ જોવા જેવું ચાલો. એટલે આ મારું બેટું શું દેખાય એવું લાગે. પાળી જાય તો ચક મારશે. અરે હે છોકરા તું
શું સમકાવો છો કાકા તમે? ચો હેડે આવો પાછા પછી પણ
એ પણ એ એ તો કોક જાગતું છે.
ઓમાં ઓમાં હોય કોક આવે ચડી જાઓ. ડોહો આવે રસો છે
હે તું આવેલો છે?
પછી આટલે હતી આટલે હતી બે હતા, કોઈ નહીં આવે હોય તો.
હાથીલો.
હે કાકા, તમે કેમ પાછા આયા?
હા,
પણ
એટલે પણ એ તો કોક ફરાયેલું છે, ડોહા જેવું કોક ફેરા છે.
કોણ હતું? એ તરત ડોહો આવતો જ નતો
તો એ હશે તાર જોવાની ખબર નહીં પડી છે ને.
શેખેર. હું તો વય ગયો ને એટલે બારી હતી, બારી હતી તાચો ચાર પાંચ જણા જાગતા બેઠા છે મને.
હા હા, તો તો કાઢો કોમ છે હવે.
ઓય ઓય તો ના ચોરી કરાય, કોઈની ક્ષેત્રમાં ફરજ એ પડ્યું હોય લઈ જા.
તો હવે શું કરશે? એમ કરશે
તો બીજું શું કરો તાર? હોય તો કરે તો લાકડી લઈને ચીડ ઉડે ભાગે પરા ને તો પછી હેડતું ક્ષેત્રમાં હોય ના બે હેડો હોય કોઈ આવી ગયું તો મારશે બરોબર ના.
હોય હેડ હેડ હેડ.
હે કાકા, કોઈ બેહો હાલ તો બધા જાગે છે, હોય કોઈ નહીં આવે એમ.
હા,
કોઈ બેહો હોય
એમ કરો એ પડે એ.
બેહી હોય ખડી સુઈ જાય એટલી ઘડા બેહો. હે કાકા, કેના શકન કર્યા છે આપે આ દાડે ઉજે?
હા,
આ રાતની ચોરી થતી નહીં ગતું અત્યારે તો
એટલે હવે મારું બધું શું શું છે આપણે
શેના શકન છે શીખી રાવા કયો તો જો તમને કહેતો
કયો પેલો થજો તો? એટલે આ મારો બડો નક્કી પેલો નતો કાળો મોઢા વાળો લાગ્યો ભૈરોઈ.
ઓઢો લે ઈ તો કાળિયો છે જ એવો મારો બેટો ઓઢો ઠંઠ રખડે છે નડે છે આપણને.
તો આપણે આપણે છે સેકન્ડ થઈ પડે.
અત્યારે પણ પીણી જાય ધોકા પડતા પડતા રહ્યા અને અત્યારે ચોય ચોરી થતી નહીં તે શું બધે જાગતા પડી હતી ઉતી
હમ હને હું ગયો હું
ના હતી તો નહીં ઊંચો હોય એ અવાજ આવે તમે ત્યાં બેહી રહો હોય, તમે બેહી રહો
એમ ચીટલી આપણે બે રહ્યા છે.
ઘડીક બેહો. હા હું કે આવે છે
પણ હોઈ જાય તો ચિયો કોઈ આવશે તો તમને પોઠાવશે બરાબર બેન.
ના હોય તો કોઈ નહીં આવે અત્યારે, ટેન્શન મત લો, અત્યારે કોઈ નહીં આવે. બે કેટલા વાગ્યા પર
અરે એ હોઈ ગયા તક શું?
કોઈ જતા ને હવે ત્રણ વાગવા આયા એવું લાગે છે.
હે હવે એવું લાગે છે.
હવે શેનો અવાજ નહીં આવતો. શું તો તમે હેડો હમણાં જ હેડો.
હેડ દે હવે,
તમે પેલા ડોહ ઉડડાયા હતા ને એ જ કરવું છે આજ.
બસ હમણાં જ જાવું છે.
કાકા ઊંઘે આવે છે મને તો.
હા હું ખાવે છે પણ હવે ચોરી કર્યા વગર થોડું ચાલશે આપણે. હવે
કશું છે નહીં, ચોરી તો કરવી જ પડશે આજ તો. આશી રાતના રખડા રાખ હજી ઉધી કોઈ પાલ્યું નહીં. મોસા આયા એકોળા કરીને આપી.
આના ઘરે ફેર પાછું ના આપણે
હું ઓય જ જાઉં છે આજ ઘરે.
થઈ ગમે એ કોક મળી જશે અહીંયા.
હવે તો કોઈ નહીં રાખતું. હવે તો વાજા ખૂબ હેડો કે નાખવા શું આમ
અરે પણ મને તો બીક લાગે છે, પેલો મારા ડોહો ફરતો તો એ મને બીક લાગી છે એની.
ના ડોહો તો નહીં હોય હમણાં. તો ઓય તો કોઈ નહીં.
એટલે એ બેટો હોઈ ગયા લાગે.
ઓય અલ્યા હોય તો કોક ભરેલું જ પડ્યું છે કટમ.
ઓહો લે છોકરા, આ બોર્યું છે નહીં પડી આટલી.
હા એટલે હડો ને જોવો જોવો જ ખબર પડે.
હેડ લે ચોરી પાસે કોઈ છે નહીં.
ના નહીં કોઈ નહીં.
કકડાય કકડાય
શું શું આમ જોવો કે પણ એટલે કાકા હટ જોવો વચ્ચે આવે ને તો માર
જોવું છે જોવું છે. અરે એ એ લે ગોપા થઈ લે.
ખોફા છે લે. હોય એક એક ખીલે ખપે કરીને જતા રહે ઉપાડી.
હોય એમ તો નહીં.
જો જે આવે પૈસા ઉપાડી કેશો
લે બારી બારી છે ઘણી શું
ઉપાડો.
હવે તું તો ભારી છે પારી. તમે કઈ પડી તમે કઈ પડી પણ લોક રાજી જશે હમણાં.
ઓનમાં ઉપાડી દઉં.
હું એમ કહીશ આ તો ઘણી ભારી છે.
લે હેડો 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 તમે હેડો.
આ હું હેડો આ તો ઘણી ભારી છે.
લે કાકા તમે નીકળવાનું કરો હેડો.
હે યા પણ મને તો ભાર લાગ્યો પડો છે.
ભાર તો મને લાગ્યો છે.
એ પડ્યો તું
અલ્યા હા કાકા તમે કરી ઉપાજી ઉપાડી ગયા છો કે નહીં?
હવે હવે તો કાઠું કોમ લાગે.
તો
હું ચેક કરું પડી હું શું થતું નથી.
તો શું કરશો?
હવે
ઉભા રહો, હું ઉતારું ને તમને ઉપડાવું. મેં ઉપડાઈ કાકા તો ઘણી ભારી.
હવે
કાકા પૈસી જ નહીં ઊંચી થાય.
અરે ઉભો રે, હું તને ઉપડાવું.
ઉપડાવજો હટતો તમે.
ઉપર
મિલજો કાકા, હું જઉં હવે.
અરે પણ મને ક્યાં ઉપડાવે છે? મને
એટલે પણ કાકા તમે ઉપાધિ કરી છે.
ઉપડા તું તારી મને ઉપડાવે.
એટલે હું તમને ઉપડાવ. ઉપાડી
ઉપાડી ઉપાડી.
તો હવે મને કોણ ઉપડાવશે?
અરે આ પણ કરી છે ને હવે.
પેલો તમે મને ઉપડાવો.
મને મને
એ મારા બે જણા ચિયા હતા છે કે ભરતા હતા હમણાં જ્યાં આમ ખર્ચીડીમાં હતા હતા અલ્યા બે જણા માથે ત્રાસ એટલે નરેશને તકાડો, નરેશભાઈ નરેશભાઈ. એટલે બે જણા બોરીઓ ઉઠાઈ છે કે બોરીઓ ને એવું પડ્યું છે. એ નરસિંહભાઈ નરસિંહભાઈ, એટલે તમારી બે બોરીઓ લઈને દોહરા છે બે જણા હોય.
હા, હે, કોણ કોણ?
એટલે બે જણા હું ખર્ચીડી માથે રાતી, એટલે હું એને ઉપડાવા દઉં ને તમે આમથી આમ આવો એટલે એને આખરે મારવા પડશે.
હે,
બે જણા છે, બે જણા.
એવું બે જણા છે.
એક ઢીવટા જેવો પહેરવા છે, ધોળું પહેરવા છે, ને એક નાનો મોટિયાળો છે.
હોય તો ચોરી કરવા આવ્યા છે.
સો ટકા બોરીઓ હોય ઉઠાઈ ગયા લાગે.
તમે હાલ મકા કર ભોખલી લાવું.
આ પોટું પડ્યું, ઓમથી ઓમ આવતું પાછા તમે તરત જ મૂકી ઉપડાવા આવ્યો એમ.
અત્યારે તો બે લાવો. હો,
એટલે હું તમને ઉપડાવ લ્યો તો હટતો
છોકરા મને ઉપડાવે.
હા ઉપાડ્યો,
ઉપાડ્યું તો છે ઓય.
તો મને કોણ ઉપડાવશે?
હું ઉપડાવું
ઉપડાવો કે લ્યા.
એટલે આ ઉભા હા.
એટલે તમારું સારું સાદું આમ ઉપાડીને આવતા હતા રાતના ઘટાઈને ઠેસરે
એટલે એટલે ઉભા રહો,
એ છોકરા
અને પડી ગયું
કેમ નહીં થતો?
એ છોકરા
હે
હતું. ઓય
એટલે આપણે ઓય ઓય
અત્યારે રાજને ગઢાઈ હતી
ઓય રાતની ઘટાઈ મોડું થઈ ગયું હતું.
બે બોરી છે,
ઓય બે બોરી જી.
બે બુરી છે હા
ઓછી વાઈ છે.
ઓય આ તો બધી ઉતરી ગઈ હતી વરસાદ.
આ તો પણ મગફળી છે, શું છે?
એટલે તે તો મગફળી છે તો
મગફળી છે મગફળી.
અલ્યા ભારી હતી. હે ઉપડાય ને તારે?
ઉભરાઈ
ઉપડાઈ ને.
ઓય
અઠી હજાર તો એ ઘટાઈ તમે ને,
હોય
ઓય ઓય એ ઘટાઈ
અને તમે બે જણા એકલા ઘટાડતા હતા કે કોઈ બીજો હતો?
ના, બે જણા એકલા થોડી ઘટી જતો.
એવું તો એમ ને.
ઓય
હોય
તો પકડો ગાધાને પકડો, હું બીજાને પકડો. કેમ ઘટાઈ હતી?
હે
પેણી હેલ ઠેસર હેડ તો તમે પકડો
હે
હે
કેમ મને?
કેમ ઘટાઈ હતી?
થેસર ચો આવ્યું તું?
ચલો ચલો ચલો, કેમ ઘટાઈ હતી?
એટલે આ ખેતર તમારે છે, હું ખેતરમાં આવ્યો હતો.
કેમ ઘટાઈ હતી?
પેણી હેલ ઠેસર આવ્યું તું.
એટલે આ છોકરા, એટલે આ છોકરા, અલ્યા એ અલ્યા એ અરે કાકા રે, એ છોકરા ઉડવાનું કઈ
ચેડું ઉડે અંદર ઓને
હા
નકા તો એમ પકડાઈ ગયા છો,
ઉડવાનું
ઉડવાનું તમે કરો. હે
ચો ઉડશો કાકા?
ક્યાં ઉડશો?
હે,
પકડાઈ ગયા તાર.
એટલે તમે એમ કરાયું ભારી છે ભારી છે કરી.
એટલે પણ તું એમ કરતો હતો કે ઉપડાવે તાર ને મને.
અને આજે લાઈ
આ તો ઓયથી લાવી હતી.
અમારે એટલે એમ કહો અમારે અને ચોરી કરો છો, ચોરી કરો તમે.
આ તમારે કરશે
એટલે આ કાકા શરમ આવી તમારે આટલી ઉંમરે તમે ચોરી કરો છો.
ના?
આ કોને તમારે શું થાય? અરે એટલે એ છોકરા આવી શીખવાડે,
આ મારા છોકરો છે, પણ પૈસા નતા શું કરો તાર?
પૈસા ના હોય તો મજૂરી કરવી પડે, આ ચોરી બોરી ના કરાય.
અચ્છા, મોઈ તો ઓલી બાજુ તો ભાળી ગયો, નકે તો તમે લઈને જતા રહેતો હમણે.
અમે તો લઈને જતા જ રહ્યો ને, અમે ઘરે કોઈ ખાવા નહીં તારે અમારે શું કરો?
એ તો હારો કર્યો, મારે હારા શકન છે દાડા, નકે તમે ચારે નીકળી જાઓ તો.
અમે તો લઈને જતા રહો, પણ હું નહીં એમ કર્યું, મારે કાકે એમ કર્યું.
આ તો આ તો ભાર લાગ્યો તો એટલે ઉતાર્યો, તો તો પહોંચી ગયા હોત.
અને કોક હમીરીજી મહેનત કરીને કમો, આ ચોરી કરે દાડા ના વળે. ચોરી કરે કેટલા દાડા તમારે હેડે ચોરી?
છોકરા, કોઈની વાત તો સાચી.
હા ઓવે એક વાત કહું,
હા,
પછી ઉડવાનું કરો ને તો તો પછી ધોકા પડશે વધારે.
યુવાન તો કરવું જ પડશે.
ઓય જાઓ કરો.
એ શું તો કરો લ્યા.
હા કોઈ નહીં કીધું, હવે આવું કામ ના કરાય.
કોઈ નહીં, આ તો
આ કરે ને શીખવણ મળી ગઈ ને.
ના ઓવે મળી ગઈ.
હવે મળી જી.
ઓ ટીડીઓ મારી રાજા તો આજો પગે પાછી ગયા. ઓ બાપા રે.
લ્યા, ભાઈ આ બેટા મારા લ્યો. હા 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 કેવા ઉડ્યા છે. આ તો જિંદગીમાં ચોરી નહીં કરે બીજી વખત. કરશે ચોરી અરે?
એ ને કરે. ઓલા મોટી ઉંમરના હતા એટલે બાપડા એ નતો અડવો તો તો ઉડી સાઈડ થઈ, એને ઓછા મારે સારું કર્યું. ઓલા મોટી આણંદ માર્યો ઘણું સારું કર્યું તમે.
એટલે પણ મારે તો દેવા શીખમણ વધારે આલવાની હતી. એટલે મોટા ઉંમર ના ને કાકો ઈ અને કે તમારા છોકરાને સુધારો, આ ચોરી બોરી ના કરાય, એના કરતા મજૂરી કરો તો કોકો સારો આમ થાય ને છોકરાને ભણાવો તો નોકરી બોકરી મળે.
પણ કાકાને મજૂરી કરતો જોર આવતો છે, તાર છોકરાને લઈને આયા છે.
એ વાત તમારી સાચી છે.
હા, એટલી ઉંમર એને કે એવું એવું આવડે એને
ના આવડું જોઈએ.
છોકરાને હવે ચોરી કરતા શીખડાવે છે. એને શીખ આલવી ના પડે. એટલે છોકરા આવી ચોરી ના કરાય ને આપણે મહેનત કરીને કહો તો એ દાડાના પાંચસો રૂપિયા પડે,
ના વાત સાચી. બે જણા મજૂરી કરે હજાર રૂપિયા પડે.
હજાર રૂપિયા પડે દાડીના, અને તો ચોરી કરે માર ખાવા.
એટલે એટલે આવી ચોરી ચેક કરવી નહીં અને મજૂરી કરી અને કમાવું અને સારી જિંદગી જીવી, એના માટે અમે વિડીયો બનાવ્યો છે. જોજો, કોમેન્ટ કરજો, સારો લાગે તો બીજો ભાગ પણ આવશે, ત્રીજો ભાગ પણ આવશે અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
હા.